માછી કિલા ગાંજા સાથે બે ઝડપાયા. ગાંજો, મોટરસાયકલ, મોબાઈલ ફોન સહિત પોલીસે કુલ રૂપિયા 1,03,330નો મુદ્દામાલ કબજે કર્યો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ રોડ ઉપર આવેલા સાંઈનાથ એપાર્ટમેન્ટ પાસે એસઓજીએ છાપો મારી ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી તેમના કબજામાંથી 2.133 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વલસાડને બાતમી મળી હતી કે પારડી ઉમરસાડી માછીવાડ રોડ ઉપર આવેલ સાંઈનાથ એપાર્ટમેન્ટ પાસે બાઇક ઉપર બે ઈસમો ગાંજો લઈને આવનાર છે. તેથી પોલીસે ત્યાં છાપો મારી જોતા Honda Shine motorcycle number GJ 15 EH 1451 ઉપર બે ઈસમો પ્લાસ્ટિકની થેલી સાથે ઊભેલ હોય, જેથી તેઓ ઉપર શક પડતા આ બંને ઈસમોને ઊભા રાખી તેઓના નામ ઠામ પૂછતા મોટરસાયકલ ચાલકે પોતાનું નામ આકાશ મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 25, રહેવાસી ડુંગરી ફળિયા, દમણી ચાપા, કિલ્લા પારડી તથા બીજો ઈસમ પ્રીતેશ શિવાભાઈ પૂજારી, ઉંમર વર્ષ 21, રહેવાસી ઉમરસાડી માછીવાડ રોડ, ફ્લેટ નંબર 209, ગોકુળધામ એપાર્ટમેન્ટના હોવાનું જણાવેલ અને તેઓ પાસેની પ્લાસ્ટિકની થેલીમાં શું છે તે બાબતે પૂછપરછ કરતા આ બંને ઈસમોએ ગલ્લા તલ્લા કરી આખરે આ પ્લાસ્ટિકની થેલીમાં ગાંજો હોવાનું જણાવેલ. તેમના કબજામાંથી 2.133 કિલો ગાંજો મળી આવ્યો હતો. એસઓજી આ બંનેની અટક કરી મોટરસાયકલ કિંમત રૂપિયા 80,000 તથા મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 2,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 1,03,330ની મત્તાના મુદ્દામાલને જપ્ત કરી તમામ સામે એનડીપીએસની વિવિધ કલમો મુજબ પારડી પોલીસે ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.